GEBI GIRNARI SATSANG ચેનલમાં વાલા શ્રોતાગણોનો હૃદયના ભાવપૂર્વક સ્વાગત કરવામાં આવે છે. આજના સ્વ અનુભવ સત્સંગની અંદર મારી આ કલમથી લખાયેલ બે પદ જે છે, જેને બે રચના કયો તો રચના, પદ કયો તો પદ અને ભજન કયો તો ભજન. આમાં એવું મેં લખ્યું છે કે જુઓ ને ભાઈ દુનિયા જાય છે હાલી, હૃદયમાં જોયું નહીં કાંઈ ખોડી. જુઓ ને ભાઈ દુનિયા જાય છે હાલી, હૃદયમાં જોયું નહીં કાંઈ ખોડી. પેલી પંક્તિની અંદર મેં એવું લખ્યું છે કે ધર્મી બનકર દાવો ધરે, દૂધપાઈ મિંજારીને પાળે. ધર્મી બનકર દાવો ધરે, દૂધપાઈ મિંજારીને પાળે, મોટું થયા પછી મોકરું મેલે, એ તો મૂસકનો દાંત વાળે. જુઓ ને ભાઈ દુનિયા જાય છે હાલી, હૃદયમાં જોયું નહીં કાંઈ ખોડી. બીજી ચોપાઈની અંદર એવું લખ્યું છે કે સંત સભામાં બેસીને ભાઈ ઘરની વાતો એ તો વાગોળે. જ્યાં જ્યાં સંત સભા હોય, ભજન સત્સંગ હોય, ત્યાં દરેક વ્યક્તિની હાજરી હોવી જોઈએ. માત્ર ખોરિયું હાજર હોય ત્યાં કોઈ દિવસ હૃદય કમળમાં કોઈ વાત ઠેરાતી નથી. એટલા માટે લખ્યું છે કે સંત સભામાં બેસીને ભાઈ ઘરની વાતો એ તો વાગોળે, ગમ અગમથી અળગો રહી. ગમની પણ ખબર ન પડે ને અગમની પણ ખબર ન પડે, બ્રહ્મનો ભેદ કદી ન ભાળે. જુઓ ને ભાઈ દુનિયા જાય છે હાલી, હૃદયમાં જોયું નહીં કાંઈ ખોડી. ત્રીજી ચોપાઈમાં એવું લખ્યું છે કે સંત સાધુડા માર્ગ સિંધે, સંત સાધુડા માર્ગ સિંધે તો ઓલા દુરીજન અવળા વાળે. આ દુરીજન લોકો અવળે રસ્તે વારવાનું કાર્ય કરતા હોય છે. પોતે ડૂબે ને બીજાને ડૂબાડે, આવા નગુણા દાટ વાળે. જુઓ ને ભાઈ દુનિયા જાય છે હાલી, હૃદયમાં જોયું નહીં કાંઈ ખોડી. ચોથી ચોપાઈમાં એવું લખ્યું કે સત્ય સનાતન ધારા સમજે નહીં, સત્ય સનાતન ધારા સમજે નહીં, ભાર ઉલાળી તો બહુ ભારે. દાસ લક્ષ્મણ કહે વાલા સમદ્રષ્ટિ વાળા, આવા સુગરા મૂર્તે સુરતે નિરંજનને નિહાળે. જુઓ ને ભાઈ દુનિયા જાય છે હાલી, હૃદયમાં જોયું નહીં કાંઈ ખોડી. બીજા પદના શબ્દો આ રીતે છે કે કરી લે કરી લે ભલાઈ ભવસાગરની માય, કરી લે કરી લે ભલાયું ભવસાગરની માય, વણજ કરવા આવ્યો વેપારી મધલોકની માય. વણજ કરવા આવ્યો વેપારી મધલોકની માય, હીરા જવારત ને રતન પદાર્થ માય વસ્તુ ભરી છે વણતો લાય. કરી લે કરી લે ભલાયું ભવસાગરની માય. ઉરથી છૂટવા તું થયો ઉતાવળો. જ્યારે માનવ ઉદરમાં હતો ત્યારે એને પરમાત્મા પાસે, ભગવાન પાસે પ્રાર્થના કરી કે મને આમાંથી છોડાય, કે ઉરથી છૂટવા તું ઉતાવળો થયો, હે ભુજરા ભૂલીશ નહીં હું તને જરાય. મારા નાથ, હું તને ક્યારેય ભૂલીશ નહીં. બહાર આવીને થયો બળુકો, તું ત્યાં ને હું અહીંયા. કરી લે કરી લે ભલાયું આ ભવસાગરની માય. ત્રીજી ચોપાઈમાં એવું લખ્યું કે નિજ સ્વરૂપ તારું નિર્થક ગયું, નિજ સ્વરૂપ તારું નિર્થક ગયું, સુખ જોવાની ઝપટાઈ જાય, જોવાની ઝપટ ભેર જાય. ગ્રહસ્થમાં તું બહુ બુથાણો, બુઢાપો બિસારો ગણાય. કરી લે કરી લે ભલાયું ભવસાગરની માય. આ નિજ સ્વરૂપ તારું નિર્થક ગયું. આ સ્યારે સ્યાર યુગ એક દેહની અંદર સમાવેશ થયેલો છે. બચપન છે એ સતયુગ છે, દ્વાપર છે એ જુવાની છે, ત્રેતાયુગ છે એ ગ્રહસ્થ છે અને બુઢાપો છે એ કળિયુગ છે. આ છેલ આ ત્રીજી ચોપાઈની અંદર કે ગ્રહ ગ્રહસ્થમાં તો બહુ ગુઠાણું, બુઢાપો બિચારો ગણાય. આ બુઢાપો બિચારો એટલા માટે ગણાય. એના ઉપરથી એક દ્રષ્ટાંત હાસ્યરસ ભેગું પીરસું છું કે દસ પંદર વર્ષના બાળકો ગેડી દડે, હાલની એને ક્રિકેટ કહેવામાં આવે, રમતા હતા. એમાં એક માળી માજી હાથમાં લાકડી લઈ અને ઊંધું વાળી ઊંધું મુખ રાખી અને હાયલા જતા હતા. એટલે બાળકો સંસ્કારી હોવાથી મા પાસે જઈને પૂછે છે કે માળી, તમારું કઈ ખોવાઈ ગયું હોય, તમને ઓછું દેખાતું હોય તો અમે ગોતી આપીએ તમને. એટલે માળીએ એવો જવાબ આવ્યો કે મારું જે ખોવાણું છે એ દીકરાઓ તમને નહીં મળે, કેમ કે હું મારું બચપન ગોતી રહી છું. એટલે આ બુઢાપો બિચારો એટલા માટે ગણાય છે કે આપણી વીતી ગયેલી વેળાઓ પાછી આપણે ગોતવા માંગીએ પણ એ ક્યારેય પાછી મળતી નથી. ચોથી ચોપાઈમાં એવું લખ્યું છે, દાસ લક્ષ્મણ કહે વાલા ભવસાગરની માય, દાસ લક્ષ્મણ કહે ભવસાગરની ભૂલવણીની માય, ભાઈઓ વીતી જાય તારા જુગ શ્યાર, માટે કરી લે કરી લે ભલાયું ભવસાગરની માય, માટે કરી લે કરી લે ભવસા કરી લે કરે ભરેલ ભલાયું ભવસાગરની માય. બોલો સતગુરુ સાહેબ જય.